પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે આજે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે, જેમાં છ લોકોના મોત થયા છે. રોપવેનું દોરડું તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ છે. મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે લોકોનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તત્કાલિક પહોંચી ગઈ હતી. આ દુર્ઘટનામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ કરી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના પ્રયાસો ચાલુ છે. પાવાગઢમાં શ્રદ્ધાળુઓ માટેનો અલગ રોપવે પાવાગઢના માચીથી મહાકાળી મંદિર સુધી બાંધવા માટેની સામગ્રી લઈ જવા માટે અલગથી ગુડ્સ રોપવે બનાવવામાં આવ્યો હતો. બાંધકામમાં માટેની સામાન લઈ જવા દરમિયાન રોપવેનો તાર તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હતી. ઉલ્લેખનીય છે કે પાવાગઢમાં શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટેનો રોપવે અલગ છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. બનાવને પગલે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પહોંચી ગયા હતા. તંત્ર દ્વારા તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. સાત સપ્ટેમ્બરના રોજ રવિવારે ભાદરવા સુદ પૂર્ણિમાને રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. બે હજાર પચીસમાં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે. આ પછી એકવીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં દેખાશે નહીં. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગ્રહણના સમયગાળા પહેલા સૂતક કાળમાં અને ગ્રહણ દરમિયાન મંદિરો બંધ રાખવામાં આવે છે. આ કારણે ગુજરાતના મોટાભાગના સુપ્રસિદ્ધ મંદિરો બપોર પછી દર્શનાર્થીઓ માટે બંધ રહેશે. બનાસકાંઠા જિલ્લાના થરાદ નર્મદા કેનાલમાંથી ગુરુવારે સવારે મૃતદેહ મળી આવ્યો હતો. જે ઘટનામાં જમીનના વિવાદને લઈને એક ખેડૂત કેનાલમાં ઝંપલાવી આપઘાત કર્યો હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. જેમાં મૃતકના પરિવારજનોએ થરાદના જ એક શખ્સ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પાલનપુરની મોટી બજારમાં મોડી રાત્રે એક જ્વેલર્સની દુકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં દુકાનમાં રહેલા તમામ દાગીના અને અન્ય સામાન આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા છે. આગની જાણ થતાં જ પાલનપુર નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે ત્યાં સુધીમાં દુકાનમાં રહેલી કિંમતી વસ્તુઓને મોટું નુકસાન પહોંચ્યું છે. આ ઘટનાને કારણે દુકાનના માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક પોલીસે ઘટનાની નોંધ લઈને વધુ તપાસ હાથ ધરી છે.
ભાદરવી પૂનમના મહામેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવવા સફાઈ યોદ્ધાઓનું આજે જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મેળા દરમિયાન પંદરસો જેટલા સફાઈ કર્મીઓ, સફાઈ યોદ્ધાઓ મેળામાં સફાઈની ફરજ નિભાવી રહ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર મિહિર પટેલે સફાઈ કામદારોની સેવાભાવના અને નિષ્ઠાને બિરદાવી તેમને પ્રસાદ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. તેમજ સફાઈ કામદારો માટે મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થા અને સાંજની આરતી સફાઈ કામદારોને હાથે કરાવી હતી.